ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાગજી મુવાડાના તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા ઘણા વર્ષોથી યુજીવીસીએલ તરફથી સમયસર લાઇટો આપવામાં આવતી નથી અને અધિકારીઓ દ્વારા ગ્રાહકોને સંતોષકારક જવાબો પણ આપવામાં આવતી નથી અને સરકારે બહાર પાડેલી જ્યોતિ ગ્રામ યોજનાનો ફિયાસ્કો થયો હોવાનું નજરે પડી રહ્યું છે, કારણ કે યુજીવીસીએલ રખિયાલના અધિકારીઓ અને કર્મચારીઓ આ વિસ્તારના ગ્રામજનો ભારે હેરાન પરેશાન કરી રહ્યા છે. તો ગ્રામજનોના જણાવ્યા મુજબ અત્યારે વરસાદ પડી રહ્યો છે ત્યારે છેલ્લા 4 દિવસથી આ વિસ્તારમાં લાઇટો આવતી નથી અને સ્થાનિક લોકો આ બાબતે ફોન કરે છે ત્યારે અધિકારીઓ દ્વારા કોઈ સંતોષકારક જવાબો આપવામાં આવતી નથી. એક બાજુ સરકાર અત્યારે ચોમાસામાં ગ્રામ્ય વિસ્તારની સમસ્યા બાબતે તાત્કાલિક તકેદારી લેવા માટે કડક સૂચના આપે છે, જે તે ખાતાના અધિકારીઓને પણ આપવામાં આવી છે, ત્યારે અહીંના સરકારના નીતિ નિયમોનું ઉલ્લંઘન થતું હોવાનું દેખાય છે. છેલ્લા 4 દિવસથી લાઇટ નહીં આવતા ગ્રામજનો ભારે પરેશાની ભોગવી રહ્યા છે અને પીવાના પાણી નહીં આવતા લોકો શું કરે તે મોટો પ્રશ્ન ઊભા થવા પામ્યો છે. તો રાત્રિના સમયે વરસાદ આવતા અંધારપટ છવાઈ જાય છે અને મચ્છરોના ત્રાસથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો યુજીવીસીએલની બેદરકારીથી આ વિસ્તારના રહીશો હેરાન પરેશાન થવાની નોબત આવી છે અને રખિયાલ યુજીવીસીએલ કચેરી આવીને તેઓ દ્વારા હાય હાયના નારા લગાવીને અધિકારીઓનો ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા હોવાનું નજરે પડી રહ્યા છે. તો સરકારે આ બાબતે ગ્રામજનોની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવો જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે.
દિવસથી શું સમસ્યા છે ગામની લાઇટ માટે?
નાગજીના મોડામાં જ્યોતિગ્રામની લાઇટોની સમસ્યા મોટામાં મોટી છે. કેટલાક 365 દિવસની સમસ્યામાંથી 100 દિવસ જ્યોતિગ્રામની લાઇટો મળતી નથી. લોકોને પાણીના પીવાની સમસ્યા, કારણ કે જ્યોતિગ્રામ લાઇટો થ્રી ફેઝ લાઇટો ના હોવાથી પાણીની સમસ્યા, વાતાવરણ ઇફેક્ટ હોવાથી લાઇટોમાં મચ્છરની સમસ્યા, લોકોનો રોગચાળો, ભયચારો એ બીકથી ઢોરો પણ શું કરી શકે? આવી સમસ્યાઓનું નિરાકરણ માટે રખિયાલ જીયુબી જ્યોતિગ્રામ કોઈપણ સમસ્યાનું નિરાકરણ લાવતું નથી અને આ છેલ્લા 5 વર્ષથી આ સમસ્યા ચાલી રહેલી છે. ગમે ત્યારે ફોન કરો તો એ લોકો એ જ જવાબ આપે છે કે ડિવિઝન ફોલ્ટમાં છે, ડિવિઝન ફોલ્ટમાં છે. આ જ જવાબનું નિરાકરણ, આ સમસ્યાનો કોઈ પણ પ્રકારનો ઉકેલ આપતા નથી. સરકારની આ યોજના જીવન જ્યોતિગ્રામ યોજનામાં આ સમસ્યાનો નિકાલ કરવા માટે કોઈ પણ વ્યક્તિ આગળ આવવા માટે તૈયાર નથી.
અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.